બલેશ્વર પાટિયાથી સાત લાખ ઓગણસિત્તેર હજારથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી બેને વોન્ટેડ જાહેર કરતી પલસાણા પોલીસ. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ નાઇટ કોમ્બિંગમાં હતો, જે દરમિયાન સંયુક્ત બાતમી મળેલ કે નવસારીથી કડોદરા તરફ એક મહિન્દ્રાનો ટેમ્પોમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જઈ રહ્યો છે. તેવી ચોક્કસ બાતમી આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બલેશ્વરની સીમમાં આવેલ ખેતલા બાપા ટી સ્ટોલ સામે વોચમાં બેઠા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવી જતા તેને અટકાવી ચેક કરતા બંધ બોડીના ટેમ્પોમાંથી વિદેશી દારૂની બોટલ અને મહિન્દ્રાનો બોલેરો પિકઅપ ગાડી ઝડપી બોલેરો પિકઅપ ગાડીમાંથી મળેલ રોકડા રૂપિયા તેમજ મોબાઈલ નંગ બે સાથે બે આરોપી રાજારામ પાલ અને બ્રિજેશ પાંડેને ઝડપી દારૂનો જથ્થો ભરી આપનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યાની માહિતી મળેલ છે. ચલથાણ ગામે સંજીવની હોસ્પિટલની સામે સર્વોત્તમ કોમ્પ્લેક્ષના રૂમ નંબર ત્રણસો સાતમાં કડોદરા પોલીસને વિદેશી દારૂનો વેપાર થતો હોવાની સંયુક્ત બાતમીના આધારે દરોડો પાડતા પોલીસે ઘરમાં જોતા ચોંકી ઉઠી હતી. આ શખ્સ પાસેથી દસ લીટરના સાત પ્લાસ્ટિકના કેરબામાંથી સિત્તેર લીટર વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત પંચોતેર નંગ વિદેશી દારૂની બોટલ અને એક મોબાઈલ મળી એક લાખ છ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Bureau report, Samay Sandesh news Gujarati.